આ ગાંધી આશ્રમનો સંચાલક છું. વર્ષોથી અહીંયા સેવા બજાવી રહ્યો છું. પૂજ્ય મહાત્મા ગાંધી બાપુએ ઓગણીસો સત્તરમાં આ ગાંધી આશ્રમની સ્થાપના કરેલી હતી. હાલ એકસો સાત વર્ષ થવા આવ્યા છે. એ સાત વર્ષ એકસો સાત વર્ષની અંદર રિનોવેશન માગી રહ્યું છે. બાળકો ત્યાં રહી શકતા નથી. ચોમાસામાં ઘણું બધું પાણી પડે છે. એ પાણી પડવાના કારણે બાળકોને ભોજનાલય થોડું લાંબુ છે, ત્યાં અંદર એ બાળકોને શિફ્ટ કરવામાં આવે છે. ચોત્રીસ બાળકો અહીં અભ્યાસ કરે છે. મારી માગ છે, સરકારમાં પણ રજૂઆત કરેલી છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુનું આશ્રમ રિનોવેશન થાય અને સારું થાય, એમાં બાળકો રહી શકે એવી વ્યવસ્થા.
અમારી અમારી માંગ છે કે અમને પાણી ન પડે તેના સારી રીતે રહી શકીએ એવી માંગ છે અમારી, અને ત્યાં રિનોવેશન થાય નવું આશ્રમ, તેવી મારી માંગ છે.
આશ્રમમાં ત્યાં બહુ જ પાણી પડે છે અને અમને રહેવાની અને જમવાની ને સૂવાની બધી જ તકલીફ પડે છે. અને વરસાદની ઋતુમાં તો એટલી બધી બીક લાગે છે કે છત પડે પડી જશે, હમણાં પડી જશે એવી. અને ચારે બાજુ પણ બહુ જ પાણી પડે છે, રૂમમાં પણ પાણી ભરાઈ જાય છે. એટલે અમારા ગુરુજીએ તાત્કાલિક અમને આ હોલ ભોજનાલયમાં શિફ્ટ કર્યા છે.
આર્યા રાજદીપ રમેશભાઈ છે. હું છેલ્લા એક વર્ષથી અહીંયા ધોરણ અગિયારમાં ભણું છું ગાંધી આશ્રમમાં. ત્યાં ગાંધી આશ્રમમાં બહુ જ વરસાદ પડે છે, ત્યાં વાંચી શકતા નથી, ભણી શકતા નથી અને ખાઈ પણ શકતા નથી. ત્યાં બહુ બહુ જ વિકટ પરિસ્થિતિ છે. બહુ જ પાણી પડે અને છત પડવાની સંભાવના છે, એટલે અમને બીક લાગે છે. અને અમારા ગુરુજીએ ભોજનાલયમાં તરત જ શિફ્ટ કર્યા છીએ અને અમારે એવી માંગ છે કે ત્યાં રિનોવેશન જલ્દીમાં જલ્દી કરવામાં આવે.